નમસ્કાર મિત્રો, આજે હું આવી છું વિદ્યાનગરમાં એમએસ મિસ્ત્રીની સ્કૂલની બાજુના રોડ ઉપર, જ્યાં આગળ તમે જોઈ શકો છો કે કેવા પ્રકારના ખાડા પડી ગયા છે અને આ કદાચ ગટરનું જે નાળું છે એ છે અને જે રોડ છે એ ઘણો તૂટી ગયો છે ઉપરથી. એના કારણે બાજુમાં સ્કૂલ છે, વિદ્યાર્થીઓ અહીંથી પસાર થાય છે, જે રાહદારીઓ છે એ બી અહીંથી પસાર થાય છે અને આ જે ખાડાઓ છે આ એક નથી, ઘણા બધા રોડ ઉપર ખાડાઓ આવેલા છે, જેના કારણે અહીંયાના દુકાનદારોને તથા અહીંથી જે લોકો પસાર થાય છે તેમને ઘણી હાલાકીનો સામનો કરવો પડે છે. તો આપણે જાણીએ કે દુકાનદારોને આ જે ખાડાઓ છે રોડ પર આવેલા છે એમના કારણે કેવી હાલાકીનો સામનો કરવો પડે છે.
ભાઇકાકા સ્ટેચ્યુ આગળ જે એમએસ મિસ્ત્રી એમયુ પટેલ રોડ જે પડે છે ત્યાં આગળ પેલી વરસાદી પાણીની જે ડ્રેનેજ લાઇન છે એમાં છેલ્લે લગભગ બે એક મહિનાથી એમાં ત્યાં ખાડો છે. બે મહિના પહેલાંથી રજૂઆત કરું છું, એક મહિનાથી રેગ્યુલર ફોલોઅપ ચાલે છે. વરસાદનું પાણી અહીંથી નાના બજારવાળો એરિયા જે ખરો ત્યાંથી આખું પાણી, આ તમે અહીં જોઈ શકો તો આ ઓટલા સુધીનું પાણી એક ફૂટ જેટલું પાણી અહીંથી જાય. એમાં અહીંયા જે ખાડો છે એ દેખાતો નથી. અહીંથી આખા પાંચ સ્કૂલના છોકરાઓ નાના નાના નીકળે, એ બાજુથી જતા કોક અંદર પડી જાય. એ લગભગ મહિનાથી રેગ્યુલર ફોલોઅપ મ્યુનિસિપાલિટીમાં ચાલે છે. કહે છે બે દિવસમાં ત્રણ દિવસમાં કરી દઈએ. એ ફોલોઅપને મહિના જેવું થઈ ગયું. પેપરમાં.
ચોમાસામાં વરસાદી પાણી વહેતા હોય ત્યારે ખુલ્લી ગટરો અને ખાડાઓથી બચવું એ હવે સ્વાભાવિક બન્યું છે, પરંતુ દરરોજ મોટી સંખ્યામાં લોકો અવરજવર કરતા હોય તે રસ્તા પર જોખમી ખાડો હોય તો કોઈ અકસ્માત સર્જાય તે પહેલા તંત્રએ સાવચેતી દાખવી જરૂરી છે. વિદ્યાનગરમાં ભાઇકાકા સ્ટેચ્યુથી નાના બજાર તરફે રોડની સાઈડમાં વરસાદી પાણીની લાઈન આવેલી છે. આની નજીક એમએસ મિસ્ત્રી સહિતની અન્ય શાળાઓ આવેલી છે. આથી રોડની સાઈડમાં દિવસભર વિદ્યાર્થીઓ સહિત કોલેજિયનો અને શહેરીજનોની અવરજવર થતી રહે છે. ચિંતાજનક વાત એ છે કે છેલ્લા બે માસ ઉપરાંતના સમયથી વરસાદી પાણી નિકાલની લાઇનમાં મસમોટો ખાડો પડ્યો છે. ભારે વરસાદમાં સમયમાં અહીંયા એક ફૂટથી વધુ પાણી વહેતા હોય છે, જેથી આ ખાડો એકદમ કોઈની નજરે ન આવે તે સ્વાભાવિક છે. પરંતુ ખાડામાં ખાબકવાના કારણે વિદ્યાર્થીઓ કે શહેરીજનોને ઈજા પહોંચવા સહિતની ઘટના બનવાની ભીતિ છે. આ અંગે જાગૃત નગરજન દ્વારા બે બે માસની તંત્રને રજૂઆત કરવા છતાંય કામગરુ તંત્ર આ બાબતે હજુ એ મોં ફેરવી રહ્યું છે. ન કરે નારાયણ ને આ ખાડાના કારણે કોઈ અકસ્માત સર્જાય તો તંત્રનો કાફલો ઉતરી પડવાની પણ શક્યતા છે. પણ આવું બને તે પહેલા જ તંત્ર દ્વારા ખાડાનું યોગ્ય રીતે પુરાણ કરવામાં આવે તે જરૂરી છે. અહીંના દુકાનદાર સાથે વાત કરતા તો એવું જાણવા મળ્યું છે કે જે બી અહીંથી પસાર થાય છે એમને પણ ઘણી હાલાકીનો સામનો કરવો પડે છે. દુકાનદારોને પણ અહીંથી આવવા જવામાં ઘણી તકલીફો થાય છે. જે સ્કૂલના વિદ્યાર્થીઓ છે જે સ્કૂલ છૂટતાની સાથે અહીંથી પસાર થતા હોય છે, જ્યારે વરસાદ પડે ત્યારે પણ ઘણી બધી હાલાકીનો સામનો થાય છે. તો હવે પ્રશ્ન એ છે કે મનપામાં અરજીઓ કરવા છતાં પણ કોઈ એક્શન લેવામાં આવ્યું નથી, જેના કારણે અહીંના દુકાનદારો તથા જે અહીંથી વિદ્યાર્થીઓ પસાર થતા હોય છે એમને કોઈ મોટી દુર્ઘટનાનું શિકાર બનવું પડશે. મનપામાં અરજીઓ આપવા છતાં કોઈ એક્શન લેવાયું નથી, તો પ્રશ્ન હવે એ ઊભો થાય છે કે શું મનપા કોઈ મોટા અકસ્માતની રાહ જોઈ રહ્યું છે? હું કોમલ કુમાવત, sardar gurjari ડિજિટલ.